નકલી કચેરી, નકલી એને હુકમો અને નકલી અધિકારી બાદ હવે આખે આખી ગ્રામ પંચાયત નકલી ઊભી કરી દેવામાં આવી. દાહોદમાં બોગસ મરણના દાખલા માટે નકલી ભીલવાડા પંચાયત ઊભી કરી દેવામાં આવી. જમીન હડપવા માટે વલુંડીમાં જીવિત વૃદ્ધને મૃત બતાવી દેવામાં આવ્યા. નકલી મૃત્યુ પ્રમાણપત્ર મેળવવા માટે ભીલવાડા નામની બોગસ પંચાયત ઊભી કરી દેવામાં આવી. જમીન માલિક બીજાભાઈ ડામોર જીવિત હોવા છતાં કાગળ પર તેમને મૃત જાહેર કરવામાં આવ્યા અને તેમની વારસાગત જમીન બારોબાર અન્ય લોકોએ પોતાના નામે કરી દીધી. અરજદારે ખોટું સોગંદનામું કોર્ટ સમક્ષ રજૂ કર્યું. દાહોદના પ્રાંત અધિકારીએ તપાસ વિના જ મૃત્યુનો દાખલો કાઢી આપવા માટે હુકમ કર્યો અને નગરપાલિકાએ મૃત્યુનું પ્રમાણપત્ર કાઢી આપ્યું. છેવટે લીમખેડા પ્રાંત અધિકારીના ધ્યાને આ ખોટી મંજૂરી આવતા જમીનની વારસાઈ કે જેને નામંજૂર કરવામાં આવી છે.
અમે મારે લોન લેવાની હતી અને નકલ કઢાવવા ગયો ત્યારે અમને ખબર પડી કે અમારી નકલમાં મારા દાદાના નામમાં નહીં આવ્યા, 115માં ને 158માં. એટલે અમારા નામ મારા દાદાના નામે હતી તો એ લોકોએ નામે એ લોકોને નામે ચડાવી લીધી.
અમે ઓળખતા નહીં, પાળખતા નહીં, અમારું હગું નહીં, અમારું કોઈ લાગ વળગ નહીં, કોઈ નહીં મળે સાહેબ.
લક્ષ્મણભાઈ દ્વારા અમારા ઈધારા કેન્દ્ર લીમખેડા ખાતે 24/1ના રોજ દાખલ કરેલી હતી. એટલે 24/1ના રોજ આની નોંધ થયેલી હતી. એ નોંધ સામે વિજયાભાઈ વીરસિંહભાઈ દ્વારા અપીલ કરી અને દાદ માગેલી છે. તો અપીલનો નિર્ણય આવ્યેથી આગળની કાર્યવાહી અમારા ઈધારા કેન્દ્ર ખાતેથી કરવામાં આવશે.